કોંગ્રેસના બે ધારાસભ્યો વચ્ચેના આંતરિક વિખવાદ મુદ્દે ભાજપે કોંગ્રેસની ચૂટકી લીધી. પ્રદેશ ભાજપ પ્રવક્તા ડોક્ટર અનિલ પટેલે આંતરિક ઝઘડાને કોંગ્રેસનું ડીએનએ ગણાવ્યું. આ સાથે જ કોંગ્રેસમાં જાતિવાદી રાજકારણની પરાકાષ્ઠા અને જાતિવાદી વિભાજન કરવાની કોંગ્રેસની માનસિકતા હોવાનો આરોપ લગાવ્યો. ડોક્ટર અનિલ પટેલે તો ગુજરાતમાં કોંગ્રેસ વેન્ટિલેટર પર હોવાનો આરોપ લગાવ્યો.
કોંગ્રેસમાં આંતરિક વિખવાદ એ કોંગ્રેસના ડીએનએમાં છે. અત્યારે ગુજરાત કોંગ્રેસની હાલત એ ખરેખર તો વેન્ટિલેટર ઉપર છે. વાસ્તવમાં ગુજરાત કોંગ્રેસ એ ડૂબતું નાવ છે અને ધારાસભ્યની જે સંખ્યા છે એ સંખ્યા ક્રિકેટ ટીમ કરતાં પણ ઓછી સંખ્યા છે. ગુજરાતમાં જે રીતે નકારાત્મક રાજનીતિ કોંગ્રેસ કરી રહી છે એ જ રીતની નકારાત્મક વલણ કોંગ્રેસનું આંતરિક ધારાસભ્ય વચ્ચે હોય છે. કોંગ્રેસની મૂળભૂત માનસિકતા જાતિવાદી વિભાજન ગુજરાતની પ્રજાનું કરવું, આ માનસિકતાના આધારે જે કામ કરી રહી છે એ માનસિકતા કદાચ સાર્વજનિક રીતે અંદરો અંદર ઉજાગર થતી હોય એવું લાગે છે.
તો પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ પણ ભાજપના આ પ્રહારનો વળતો જવાબ આપ્યો. ભાજપમાં આંતરિક વિખવાદ ચરમસીમા પર હોવાનો આરોપ લગાવી ચાવડાએ ભાજપને જવાબ આપ્યો.
ભાજપનો આંતરિક ગેંગવોર આપણે બધાએ જોયો છે. ક્યાંક લેટર કાંડ થાય છે, ક્યાંક પેનડ્રાઈવો વેચાય છે, ક્યાંક એકબીજાને બધી જ રીતે ખતમ કરવાના પ્રયત્નો થાય છે અને કઈ રીતે કોઈનું ચીરહરણ થાય, એટલે કે રાજકીય રીતે એની કારકિર્દી ખતમ થાય, એવા અનેક ઉદાહરણો ભારતીય જનતા પાર્ટીના આજ દિવસ સુધી આપણે જોયા છે. ત્યાં સુધી અમારા પક્ષના બે ધારાસભ્ય મિત્રોના મનમાં જે થોડી ગેરસમજ છે, અમે સાથે બેસીને એનું નિવારણ થઈ જવાનું છે, એવો કોઈ મોટો પ્રશ્ન પણ નથી.
વિવાદાસ્પદ ઉચ્ચારણો મુદ્દે નામ લીધા વગર જ કોંગ્રેસ નેતા મનહર પટેલે કરી રજૂઆત. પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકને પત્ર લખી મનહર પટેલે વ્યક્તિ, પક્ષ કે વિપક્ષ વિરુદ્ધ ઝેર ઓકી રાજકારણ કરતા પક્ષના નેતાઓની જીભ પર લગામ લગાવવા માટે કોંગ્રેસ નેતૃત્વને અનુરોધ કર્યો. આવા ઉચ્ચારણોથી પક્ષને નુકસાન થતું હોવાની સાથે પક્ષ આવા નિવેદનોને ગંભીરતાથી લે તેવી પણ રજૂઆત કરી. જિગ્નેશ મેવાણીના નિવેદન બાદ પાટણ જિલ્લામાં સોશિયલ મીડિયા પર જામી વોર. ધારાસભ્ય કિરીટ પટેલના સમર્થકોએ મેવાણીને જવાબ આપતા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી. કાલે પાટણના બગવાડા દરવાજા પર જિગ્નેશ મેવાણીના પુતળાનું દહન કરવાનું એલાન કર્યું.